જોકે હાલ વડોદરામાં ધામધૂમથી હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વોર્ડ નંબર સોળના સામાજિક કાર્યકર જિગ્નેશ જોશી દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. જિગ્નેશભાઈ જોશી દ્વારા ખટીક સમાજના કાર્યકરો, ભાથીજી સેવા સંસ્થાના આગેવાનો તેમજ કેવડિયા હનુમાનજી મંદિરના સભ્યો સાથે ગુલાલ લગાવી ઉજવણી કરવામાં આવી હતી. તેમજ પરિવારના સભ્યો સાથે પણ ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
પરિવાર અમે લોકો દર વર્ષે બહુ સારી રીતે એન્જોય કરીએ છીએ. બધા હળીમળીને અમે લોકો બહુ સારી રીતે હોળીને બધા ફેસ્ટિવલ મનાવીએ છીએ અને બહુ સારી રીતે એન્જોય કરીએ છીએ.
હોળી અને ધૂળેટીનો પાવન અવસર પર સર્વ દેશવાસીઓને હાર્દિક શુભકામના. આજે અમારું અને પરિવાર સાથે હોળીનો પર્વની ઉજવણી કરી રહ્યા છે. ખૂબ આનંદ ઉત્સાહભેર તહેવાર ઉજવાઈ રહ્યો છે અને સમગ્ર દેશમાં આ રીતે જ રંગોની જેમ રંગમાં મળી અને તહેવાર ઉજવાય એવી સર્વને હાર્દિક શુભકામના. હેપી હોળી.
આજે પરિવાર સાથે અને બીજા ભાઈબંધો સાથે બી તમે હોળી મનાવી, શું કહેશો?
હોળીનો તહેવાર એવો છે કે કોઈ પણ મતભેદ રાખ્યા વગર, મનદુખ થયા વગર સૌને રંગોની જેમ રંગમાં મળીને તહેવાર ઉજવવાનો પાવન અવસર છે અને આ પાવન અવસરનો સર્વ શાંતિથી ઉજવે એવી સર્વને શુભકામના. બધા જ આવી ગયા ને ભાઈ?
હિન્દુ ધર્મનો પવિત્ર તહેવાર હોળી ધૂળેટી રંગોત્સવ. જ્યારે આ પર્વનું નામ જ રંગોત્સવ હોય ત્યારે બધા જ મતભેદ ભૂલીને એકબીજાને રંગ લગાવો, ઉત્સાહથી ધૂળેટીનો પર્વ ઉજવો. આજે અમારા વિસ્તારની અંદર ક્ષત્રિય ખટીક સમાજ, પછી બીજી વિવિધ સંસ્થાઓ છે કે ભાથીજી સેવા સંસ્થા, કેવડિયા હનુમાનજી મંદિરના કાર્યકર્તાઓ બધા સાથે ભેગા થઈ અને અહીં ઋષિ પાર્ક ચાર રસ્તા ખાતે હોળી પર્વની ખૂબ સરસ ઉજવણી કરાયા છે અને દરેક મિત્ર એકબીજાને રંગ લગાવી.